અને દુઃખને કેવી રીતે આપણે દૂર કરી શકીએ એનો ઉપાય શોધવો જોઈએ. પોતે હિન્દુ ધર્મની અંદર પેદા થયેલા ક્ષત્રિય રાજા રાજકુલ પરિવારના હતા, એટલે તે વખતે આ પ્રશ્નના સમાધાન માટે જેટલા પણ સાધનો, શાસ્ત્રો કે વિદ્વાનો ઉપલબ્ધ હતા એ બધાનો એમણે પોતપોતાની રીતે સંપર્ક કર્યો. સંપર્ક કરીને એમણે જે જે ઉપાય બતાવ્યા એ જે ઉપાયો એમને એમ લાગ્યા કે આ ખરેખર કંઈક કારગર થઈ શકે એમ છે, એને એમણે અનુસર્યા પણ ખરા. એટલે સાધના એમણે કરી નિષ્ઠાથી. એમાંની એક સાધના વ્રત ઉપવાસની પણ હતી કે એમ સાંભળ્યું છે કે નિરાહાર રહેવાથી આપણો દેહ ઇન્દ્રિય છે એ શુદ્ધ સાત્વિક બને છે અને એનાથી શુદ્ધ સાત્વિક બનેલા દેહ ઇન્દ્રિયની અંદર જ્ઞાનનો પ્રકાશ વધારે સારી રીતે થઈ શકે છે. એટલે એમણે કહ્યું કે હું ચલો આ ઉપાય કરીને ન જોઉં. એમણે પ્રચંડ ઉપવાસ કર્યા અને એ સ્થિતિ થઈ ગઈ કે હાડકા ઉપર ચામડું ચોંટાડી દીધું હોય એવું એમનો દેહ થઈ ગયો. એક દિવસ પોતે બેઠા હતા અને મોઢું ધોવા માટે જલાશય તરફ ગયા. મોઢું ધોવા ગયા તો લબડી પડ્યા. પાણીમાંથી બહાર નીકળી શકે એવી પણ તાકાત એમની રહી ન ગઈ, એવી દશા એમની થઈ ગઈ. ત્યારે એમના મનમાં એમ થયું કે હવે તો મારી અક્કલ પહેલાં ચાલતી હતી એ બંધ થઈ ગઈ ચાલવાની, ખાધું પીધું નહીં એને કારણે. એટલે બુદ્ધે કીધું કે આ ઉપાય સાચો ઉપાય હોઈ ન શકે કદી પણ, આ અસહજ ઉપાય છે. ભૂખે મરવું અને જ્ઞાનની વાતો કરવી એ શક્ય નથી, આ વિરોધી વસ્તુ છે. એટલે એમણે ત્યાગને છોડ્યો, એ ઉપાયને છોડી દીધો. તાત્પર્ય એ છે કે મહાપ્રભુજી તક્રવત દૃષ્ટાંત આપે છે, એમાં એ ગોવાલણનું દૃષ્ટાંત છે. એ કોઈ સત્ય ઘટના છે એવો આશય નથી, પણ આપણે ત્યાં કેટલાક દૃષ્ટાંતો બહુ વ્યાપક રૂપથી ઉપયોગમાં આવે છે. એમાંનું એક આ દૃષ્ટાંત છે. એ ગોવાલણ હતી, કોઈ રાજ્યમાં રહેતી હશે, સુંદર હતી દેખાવડી, અને રાજાની દૃષ્ટિ એના ઉપર પડી એટલે રાજાએ એને પોતાની રાણી બનાવવાની ઈચ્છા કરી. એના પતિના ગ્રહ પાસેથી રાજા એને ઉપાડી ગયો, પણ ગોવાલણને એ વસ્તુ ઉચિત ન લાગી. એટલે એક દિવસ અવસર જોઈને એણે રાજાની હત્યા કરી. એમ વિચાર્યું કે હવે હું મારા પૂર્વ પતિને ત્યાં ચાલી જાઉં. જ્યારે પાછી પોતાના ઘરે આવી ત્યારે એનો પતિ સર્પદંશથી મૃત્યુ પામેલો હતો. એટલે જે આશાથી ત્યાં એ પહોંચી એ આશા એની ફલીભૂત ન થઈ. ત્યાંથી એ ફરી પાછો કોઈ આસરાની શોધમાં ચાલી નીકળી. ત્યાં એને ફરી કોઈકે આશ્રય આપ્યો જે વ્યવસાયથી વેશ્યાવૃત્તિ કરાવતો હતો. જે મળ્યું એને સહારો માનીને એ પોતે ત્યાં રહી ગઈ.
એનો જે ગરીબ પતિ હતો એનાથી એને પુત્ર પણ થયો હતો, પણ એ પુત્ર એને ત્યારે પ્રાપ્ત ન થયો. વેશ્યાવૃત્તિની અંદર ફસાયેલી એ સ્ત્રી હતી. એક દિવસ એક નવયુવક ત્યાં ગ્રાહક બનીને આવ્યો અને આવ્યા પછી એને એનો બોધ થયો કે આ તો મારો પુત્ર છે. એ એને બોધ થયો એટલે અત્યંત ગ્લાની થઈ, બંનેને ગ્લાની થઈ અત્યંત, એટલે બંને બળી મરવાનું વિચાર્યું. બળી મરવા માટે ચિતા ખડકીને આગ જલાવીને એમાં પડ્યા. તે એવું કંઈ એનું દુર્ભાગ્ય કે પુત્ર તો બળીને મરી ગયો, પણ એ પાછી બચી ગઈ. એ બચેલી સ્ત્રીને ફરી કોઈ ગ્વાલાએ સહારો આપ્યો. એણે જે મળ્યું એને સહજતાથી સ્વીકાર્યું અને ટકી રહેવાનું વિચાર્યું. ગાયનું દૂધ દોઈને જે કંઈ પણ એને દૂધની વસ્તુઓ પ્રાપ્ત થતી હતી એ વેચવા માટે બીજી ગોવાલણો સાથે જઈ રહી હતી અને અચાનક ઠેસ વાગી, એના માથા ઉપરથી માટલું પડીને એને ફૂટી ગયું અને છાશ છે બધી ઢોળાઈ ગઈ. તો એ જોર જોરથી હસવા લાગી. એની સાથે જે બીજી ગોવાલણો હતી એ બિચારી કહેતી કે અરે રે રે, આવું તને આવું થઈ ગયું, તારી છાશ ઢોળાઈ ગઈ, આજે તો વેચી નહીં શકે, શું દુર્ભાગ્ય છે, આમ તેમ. અને ઓ હસી રહી હતી. એટલે બધા લોકોએ ને બહુ કુતૂહલ થયું કે આવું દુઃખની ઘટના છે ને એમાં આટલું સહજતાથી હસી કેમ રહી છે? ત્યારે એણે પોતાની આપવીતી સંભળાવી અને સંભળાવીને કહ્યું કે આટલા આટલા દુઃખો મેં સહન કર્યા છે, એમાં હવે આ છાશ જેવી નિસ્સાર વસ્તુ ઢોળાઈ ગઈ એમાં તે શું પ્રલય થઈ ગયો. હત્વા નૃપમ પતિમવેક્ષ્ય ભુજંગ દંષ્ટ્રમ દેશાંતરે વિધિવશાત ગણિકાસ્મિ જાતા પુત્રમ પતિમ સમધિગમ્ય ચિતામ પ્રવિષ્ટા શોચામી ગોપ ગ્રહિણી કથમદ્ય તક્રમ. હવે આ છાશ ઢોરાઈ ગઈ એમાંથી હવે મને શું ફરક પડી રહ્યો છે? આટલા આટલા દુઃખોના પહાડો મેં જોયા છે. ત્યારે તો મહાપ્રભુજી કહી રહ્યા છે કે દુઃખ છે એને દુઃખ સુખ છે એ ચાલતી રહેતી નિરંતર ઘટનાઓ છે. કોઈના જીવનમાં નિરંતર દુઃખ કે નિરંતર સુખ રહે એવું આ સંસારમાં શક્ય નથી. સુખસ્યાનંતરમ દુઃખમ દુઃખસ્યાનંતરમ સુખમ, આ ચક્ર છે એ જીવનનું દરેક જગ્યાએ ચાલે છે. આપણા મોસમ છે એની અંદર પણ આ ચક્ર છે. એ પાનખર આવે છે, ફરી પાછી વસંત આવે છે, ગરમી આવે છે, પછી ઠંડી આવે છે, વર્ષા ઋતુ આવે છે. આપણા અંદર પણ બાલ્યાવસ્થા છે, યુવાવસ્થા છે, વૃદ્ધાવસ્થા છે. ક્યારેક સ્વસ્થ છીએ, ક્યારેક અસ્વસ્થ છીએ, ક્યારેક સંપત્તિ વધારે પ્રાપ્ત થાય છે, ક્યારેક સંપત્તિ ચાલી જાય છે. તો સદા સર્વદા એક જ જાતની પરિસ્થિતિ બધાને પ્રાપ્ત થાય એવું આ મનુષ્યલોકની અંદર શક્ય નથી.
જ્યારે એ વસ્તુ શક્ય નથી, આ હકીકતને આપણે જાણીએ છીએ, તો શા માટે આપણે એવો દુરાગ્રહ રાખવો જોઈએ કે મને હંમેશા સુખ જ મળે, દુઃખ મળે જ નહીં? અથવા દુઃખ મળે તો શા માટે એવા દુરાગ્રહથી ગ્રસિત થઈ જઈએ કે નહીં, દુઃખ જ દુઃખ મને મળ્યું છે તો હવે સુખ મળશે તો હું નહીં લઉં? આવો પણ એક દુરાગ્રહ છે, એ પણ નહીં રાખવો જોઈએ. એટલે ગોવાલણ છે એણે પણ એવો દુરાગ્રહ ન રાખ્યો કે ચલો હવે રાજાએ લઈ ગયો તો ઠીક છે, ઓલો ગરીબ હતો પતિ તો કાંઈ નહીં, એના કરતાં તો સુખી છું. એણે પોતાની રીતથી ભાવનાત્મક દૃષ્ટિથી લગાવ હતો એટલે પ્રયત્ન કર્યો. ત્યાં પહોંચી અને પતિ મરી ગયો તો ચલો હવે મારે જીવવાનો કોઈ મતલબ નથી કહીને મરી જવાનું પણ એમણે ઉચિત નથી માન્યું. જ્યારે જે સહારો, જે સાધન મળ્યું એને લઈને એને ટકી રહેવાનો પ્રયાસ એણે કર્યો છે. એમ શ્રી મહાપ્રભુજી એ વાત કહી રહ્યા છે કે દુઃખને સહજતાથી સ્વીકારવું એ પણ એક જાતના ધૈર્ય ધારણ કરવા માટેનું ઉપયોગી સાધન છે. મને મારા જીવનમાં પણ એક એવો અનુભવ થયો હતો. અમે સમુદ્ર કિનારે સમશીતોષ્ણ વાતાવરણમાં રહેનારા પ્રાણીઓ છીએ, એટલે અતિ ઠંડી કે અતિ ગરમીના પ્રદેશોમાં જઈએ ત્યારે શરીર એટલી સહજતાથી એ વાતાવરણને સ્વીકારી નથી શકતું, એટલે હાય હાય વધારે થાય. રાજસ્થાન કે ઉત્તર પ્રદેશ વગેરેમાં રહેનારા લોકો છે એ લોકો આ બધી તીવ્ર મોસમોથી ટેવાયેલા છે. મારે વ્યાકરણના અભ્યાસ માટે ગોકુલ રહેવાનું થયું ત્યારે આવો જ મે જૂન મહિનો હતો. ગોકુલમાં આવું પ્રચંડ ગરમી, તે વખતે ઓલો અલનીનો ફેક્ટર બહુ એક્ટિવેટ હતો, એને કારણે તેતાલીસ ચુમ્માલીસ જેટલી ડિગ્રીનું તાપમાન તે વખતે રહેતું હતું. ત્યાં તો લૂ પણ ભયંકર, એટલે હવામાં ભેજની ચામડી એકદમ તરડાઈ જાય. હવે ત્યારે એક તો વ્યાકરણ જેવો નીરસ શુષ્ક વિષયનો અભ્યાસ કરવાનો અને એમાં મોસમે આવી ખતરનાક, એટલે વધારે હાય હાય થતી હતી. અમે જેમની સાથે રહેતા હતા, પંકજ બાબા, ભૂષણ બાબા છે, ચિનુ કાકાજી, બીજા ત્યાંના લોકો છે, એ લોકો બહુ સહજતાથી રહેતા હતા. ગરમી તો બધાને લાગતી હતી, પણ મારા જેટલી હાય હાય બધા નહોતા કરતા. મેં એક વખત ત્યાં જે વડીલ રહેતા હતા એમને મેં પૂછ્યું, મેં કીધું આ તમે લોકો આટલી સહજતાથી અહીંયા રહો છો ને મને આટલી બધી હાય હાય થાય છે, તો એનો ઉપાય શું, સહજતાથી રહી શકાય એનો? તો એમણે એમ કહ્યું કે તમે દુઃખનો, ગરમીના પ્રતિકારનું સાધન જેટલા પણ કરી રહ્યા છો એને છોડી દો. સૌથી પહેલી વાત આ. એ વાતને તમે સમજી લો અને સ્વીકારી લો કે ગરમી છે અને પડવાની જ છે, એમાં તમારા કરવાથી કાંઈ ફરક નથી પડવાનો. સૌથી પહેલાં આ વાતને તમે સ્વીકારી લો.
અને બીજું, એનું ચિંતન છોડો, એની સાથે સાથે એના પ્રતિકારના સાધનોને પણ તમે છોડી દો. એટલે આપણે જેમ સૂતા છીએ, પડ્યા છીએ ને હાય હાય ગરમી, હાય હાય ગરમી કરીને આમ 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 કરીએ કે પુઠ્ઠો ને પંખા ને જે હાથમાં આવે એનાથી ઠંડક લાવીએ, ઘડી ઘડી પાણી જઈને એને લગાડીએ શરીરમાં કે નાહીએ, કપડાં પલાળીએ, આ બધાથી શરીર છે એ ગરમી સાથે સંતુલન સાધવાને બજાય એનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કરે છે અને પ્રતિકાર કરવાના ચિંતનમાં અને પ્રયત્નમાં ગરમી વધી જાય છે. એટલે સૌથી પહેલું સાધન એ છે કે એ છોડી દો. આપણે ત્યાં શવાસન છે ને યોગાસનમાં, એ શવાસનનો આ જ સિદ્ધાંત છે કે મનની, ઇન્દ્રિયોની બધી વૃત્તિ પ્રવૃત્તિઓને એકદમ શિથિલ કરી દો, જાણે કે આપણે આ શરીરમાં આત્મા નથી. ધીરે ધીરે આપોઆપ શરીરને પોતાના એનર્જી માટે કે રક્ત પરિભ્રમણ છે એની જેટલી તીવ્રતાની આવશ્યકતા ચાલુ સ્થિતિમાં રહે છે એ ધીરે ધીરે શાંત થતું જશે. એટલે આપણું શ્વાસોશ્વાસ છે એ મંદ થશે, રક્તનું પરિભ્રમણ છે એ ધીરે થશે, ગરમી વગેરે બધું આપોઆપ શાંત થઈ જશે. જો આપણે આટલો પણ પ્રયાસ કરીએ, ગરમી લાગે છે ગરમી લાગી છે એટલી માનસિક ચેષ્ટા કરશો એ પણ ગરમી વધારશે. યદિ હાથથી આપણે પંખાથી દૂર કરવાનો પ્રયાસ કરશું એ પણ રક્તના પરિભ્રમણને તેજ કરશે, ગરમી તો લાગવાની છે. તો આ એક બ્રહ્મજ્ઞાન જ છે જે એમણે આપ્યું કે પ્રતિકાર નહીં કરો અને એને સ્વીકારી લો. તો દુઃખના વિષયમાં આ જ વસ્તુ છે કે એને આપણે યદિ આવકારી લઈએ છીએ, ભેટી લઈએ છીએ, સ્વીકારી લઈએ છીએ તો પછી દુઃખ દુઃખ જેવું લાગતું નથી. આપણે આપણી પૂર્વ અવસ્થાનો વિચાર કરીએ તો જેમ નાનપણની અંદર જે નાની નાની ઘટનાઓ છે કે જે ચીજ વસ્તુઓની આપણને ઉપલબ્ધિ નથી થતી, જેની હાય હાય થતી હતી, જે હરવા ફરવા માટે કે પહેરવા ઓઢવા માટે કે ખાવા પીવા માટે આપણને એકદમ કજિયો કરતા, ભેંકડા તાણતા રડી રડીને, એ વખતે એ બધી વસ્તુઓની અનુપલબ્ધિને કારણે જે કષ્ટ થતું હતું એ હવે આજે અવસ્થાનો વિચાર કરીએ તો આપણને એમ લાગે કે આ છોકરમત હતી આપણી. એ વિષયમાં આપણને અત્યારે કોઈ પણ એવો હરખ શોક નથી થઈ રહ્યો, કેમ કે આપણે એને સહજતાથી સ્વીકારી લીધું છે. એમ મહાપ્રભુજી પણ કહે છે કે જે પરિસ્થિતિ આવી રહી છે એને આ ગોવાલણની માફક આપણે એક્સેપ્ટ કરતા થઈએ અને સાથે સાથે ન તો દુઃખને છોડવાનો દુરાગ્રહ કે ન દુઃખને ભેટવાનો દુરાગ્રહ, એ અનાગ્રહી થઈ અને આપણે સહજ સ્વીકારની મનોવૃત્તિ જો ધરાવીશું તો ધૈર્ય ધારણ કરવાનું આત્મબલ આપણા અંદર સ્વાભાવિક તૈયાર આવશે. આ એક વાત છે. મહાપ્રભુજીના જીવન ચરિત્રમાં આવે છે કે એક વખત જગન્નાથપુરીની યાત્રામાં પધારી રહ્યા હતા ત્યારે સંયોગવશ ચૈતન્ય સંપ્રદાયના જે પ્રવર્તક કૃષ્ણ ચૈતન્ય એ ભેગા થઈ ગયા. પછી જ્યાંથી આગળ જતાં એક રસ્તો ફંટાતો હતો, એમાં એક જંગલનો દુર્ગમ રસ્તો હતો જે શોર્ટકટ હતો, અને એક પ્રચલિત સીધો અને લાંબો રસ્તો હતો જે એટલો દુર્ગમ નહીં હતો. કૃષ્ણ ચૈતન્ય દુર્ગમ માર્ગથી જવાનો ઈચ્છા રાખતા હતા કે જલ્દી પહોંચાય. મહાપ્રભુજીએ કહ્યું કે સીધો સરળ સેફ રૂટ છે, એને આપણે પકડીને એને જવું છે. ફરી પાછા કોઈક એક પોઈન્ટ ઉપર ભેગા થયા ત્યારે મહાપ્રભુજીએ કૃષ્ણ ચૈતન્યને કહ્યું કે તમે તમારા પાછળ તો જુઓ. તો કૃષ્ણ ચૈતન્ય પાછળ જોયું તો ઠાકુરજી એમની રક્ષા કરવા માટે શસ્ત્ર ધારણ કરીને પાછળ પાછળ ચાલી રહ્યા છે. કૃષ્ણ ચૈતન્ય થયું કે અરે આ તો અપરાધ થઈ ગયો કે આપણે પ્રભુની પાસે જલ્દી ટૂંકા રસ્તે પહોંચવાની હાયમાં એવો દુર્ગમ રસ્તો પકડ્યો કે જે રસ્તામાં પ્રભુને અમારી રક્ષા કરવા માટે પરિશ્રમ લેવો પડ્યો છે. તો જ્યારે સીધો સરળ સેફ લાંબો ભલે રસ્તો છે પણ ઉપલબ્ધ છે, તો અસહજ ઉપાયને શા માટે કરવું જોઈએ? એ વાત કહી રહ્યા છે અહીંયા કે પ્રતિકારો યદૃચ્છાત સિદ્ધશ્ચેત આગ્રહી ન ભવેત. યદિ સહજ વસ્તુ સાધન ઉપલબ્ધ થઈ રહ્યા છે દુઃખના પ્રતિકારના, તો દુઃખને જ સહન કરવાનો આગ્રહ રાખવો આ ધૈર્ય નથી, એ અધૈર્ય છે. ખ્યાલમાં આવ્યું ને? બીજું દ્રષ્ટાંત છે મહાપ્રભુજી આપે છે દેહવતનું, અને એમાં કહી રહ્યા છે ભાર્યાદીનામ તથા અન્યેષામ અસતશ્ચાક્રમમ સહેત. દુઃખને દૂર કરવાના સાધન ઉપલબ્ધ હોય તો પ્રયાસ પ્રતિકાર કરી શકાય છે, પણ સહજ હોય સાધન તો. યદિ સહજ સાધન ઉપલબ્ધ નથી તો પ્રતિકાર કરવા જશો અને દુઃખના જે કારણથી પેદા થયું છે એ કારણો પ્રબલ હશે તો તમે તમારો પ્રતિકાર નિષ્ફળ જશે. જેમ સૂરજને તમે ઢાંકી નહીં શકો તો એની ગરમી તો વર્તાવાની જ છે. તમારી પાસે એના પ્રતિકારનું જો સાધન નથી તો હવે એને એક્સેપ્ટ કરી લો કે ભાઈ આ વસ્તુ થવાની જ છે. એમ દુઃખ જીવનમાં એવા અનેક પ્રસંગો આવે છે કે જે પ્રસંગોમાં આપણને પ્રતિકારના સાધનો સહજતાથી સુલભ નથી થતા. તેવી સ્થિતિમાં પ્રતિકાર કર્યા પછી પાછી પાની થશે તો વધારે ચિત્તની અંદર ઉદ્વેગ આવશે કે અસફળતાનો ઉદ્વેગ કે આપણે કંઈ કરી ન શક્યા. તો કરી ન શક્યા એટલે શત્રુ પ્રબલ છે, હટ્ટો કટ્ટો માણસ આવીને તમને દબડાવી જાય, જોઈ લઈશ જોઈ લઈશ જોઈ લઈશ, એમાં આપણે કરતા રહીએ, કંઈ કરી તો શકીએ નહીં. પછી ઘરે આવીને પચીસ દિવસ સુધી એની રામાયણ રહ્યા કરે કે આપણે કંઈ કરી ન શક્યા, એને કંઈ કરી ન શક્યા. તો જોઈ લઈશ જોઈ લઈશ એટલું જ તો કરી શક્યા તમે, એનું દુઃખ વધારે ચાલી રહ્યું છે. એના કરતાં એક્સેપ્ટ કરી લો કે ભાઈ એ પ્રબલ છે, આપણું કાલ બલવાન છે, શત્રુ પ્રબલ છે, તો પાછી પાની કરો.
અસામર્થ્ય સ્વીકારી લો પોતાની. એમ કરી અને એ જો દુઃખની સ્થિતિને યદિ આપણે સ્વીકારી લઈ રહ્યા છીએ તો પણ દુઃખ કદાચ દૂર નહીં થાય, પણ દુઃખનો જે પ્રભાવ આપણા મન ઉપર પડે છે એ હળવો થઈ જાય છે. જેમ આપણે કોઈ જગ્યાએ ફરવા જઈ રહ્યા છીએ, સામે કોઈ અમીર વ્યક્તિ ખૂબ પૈસા ખર્ચી અને વૈભવી સેવા, ખૂબ વસ્તુ પોતે ખાઈ પી ઉડાવી રહ્યો છે, દિવાળી આવી છે, ખૂબ ફટાકડા ફોડી રહ્યો છે, આપણે ફૂલઝરી માંડ કે ટોટા માંડ માંડ ફોડી શકી રહ્યા છીએ. હવે એ વખતે આપણે એની ઈર્ષ્યા કરીએ કે એ કોઈ અસહજ પ્રયાસથી એ વસ્તુને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ, પણ જે આપણા ભાગ્યમાં નથી કે જે આપણા પુરુષાર્થમાં એવી સામર્થ્યમાં નથી, એના કરતાં એક્સેપ્ટ કરી લો કે ભાઈ આપણે વસ્તુ ઉપલબ્ધ નથી ને જેટલું છે એનાથી કરી રહ્યા છીએ. તો એ જે સહજ પરિસ્થિતિનો સ્વીકાર છે એને કારણે દુઃખની તીવ્રતા આપણા મન ઉપર ઓછી થઈ જાય છે. દુઃખ કદાચ દૂર નહીં થાય પણ એની તીવ્રતા છે એ ઓછી થઈ શકે છે. એના માટે કહી રહ્યા છે મહાપ્રભુજી કે આને કેવી રીતે સમજવું? તો દેહવત. એમાં પણ ફરીથી ગોપભાર્યાની માફક પ્રસિદ્ધ દૃષ્ટાંત છે કે આ જે શરીર છે, આપણા માટે આ શરીર આખા સૃષ્ટિમાંનું કેન્દ્ર છે. કેમ કે આપણે આખી સૃષ્ટિનો વિચાર આપણા એંગલથી કરીએ છીએ, આ શરીરને કેન્દ્રમાં રાખીને. એટલે હું કોઈકનો પુત્ર, હું કોઈક, મારી કોઈક મા, મારો કોઈક ભાઈ, મારી કોઈક બહેન, મારો કોઈક ચેલો, મારો કોઈક ગુરુ, એમ દરેકને કેન્દ્રમાં આપણે પોતાની જાતને રાખી રહ્યા છીએ. ઘણી વખતે ફિકરે સારી ભરૂચ કી એમ કરીને એક કોલમ આવતી હતી, મિયાજી દુબલે ક્યો, દુનિયાભરની બોજો છે પોતાના માથા ઉપર લઈને ફરે છે, જેનું કોઈ કારણ નથી. આપણે કોઈ વાતનું દુઃખ કરી રહ્યા છીએ, જ્યારે આપણે આપણા કોઈ સ્નેહી સ્વજનો પાસે જઈએ ત્યારે કેટલીક વખતે આપણને એવું અનુભવાય કે જેટલું દુઃખ આપણે આપણી પરિસ્થિતિનું નથી એટલું વધારે છાજિયા સામેવાળા કૂટી રહ્યા છે આપણું.